હાંસોટ તાલુકાના સાહોલ ગામની પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ યોજાયો હતો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના medical officer Doctor Jay Parmar, community health officer Dhrutika Patel, female health worker Nikita Patel, multipurpose health supervisor Umesh Patel, accountant Nayan Patel, multipurpose health worker Manish પટેલની ઉપસ્થિતિમાં હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ધોરણ 5થી 8ના બાળકો માટે સ્વચ્છતા થીમ આધારિત ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં કુલ 28 બાળકોએ ભાગ લીધો હતો, જે પૈકી ત્રણ બાળકો વિજેતા થતા તેઓને આરોગ્ય ટીમ તરફથી ઇનામ આપવામાં આવ્યા હતા, જ્યારે બાકીના ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય નિલેશ સોલંકી અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
આજરોજ સુણેવ ફૂડ સબ સેન્ટરની ટીમ દ્વારા સાહોલ પ્રાથમિક શાળા ખાતે એડોલેસન્ટ હેલ્થ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એ લોકોને પોષણ, વ્યક્તિગત સ્વચ્છતા, વૃદ્ધિ અને વિકાસ વિશે માહિતી આપવામાં આવી હતી. તેમજ સ્વચ્છતાની થીમ પર એડોલેસન્ટ વચ્ચે પોસ્ટર કોમ્પિટિશન બી રાખવામાં આવ્યું હતું, જેમાં તમામને અમે ઇનામ આપ્યું છે.